જય દ્વારકાધીશ, કેમ છો બધા? મજામાં? ન્યૂ વ્લોગમાં બધાનું welcome છે. તો આજે સવારમાં થેપલાનો પ્રોગ્રામ હતો, નાસ્તા પાણી કરી ઘડીક video બનાવ્યા, કોમેડી, પાન ખાધું અને હવે ધાણા ખાય છે. પાન સ્પેશિયલ પાન છે ને, લંડનથી આવ્યો હતો, મસાલા પાન. ને આ ધાણા, ધાણા છે ને, ધાણાનો ભાવ Germanyમાં 14થી 15 યુરોના કિલો છે અને લંડનમાં ખાલી 5 પાઉન્ડના કિલો. કેટલા સસ્તા! તે તો હું ઠેલો તૈયાર કર્યો લાગે.
જોબે જવાનું છે.
આજ તો વિડીયોમાં નાની આવશે.
આજે રજા છે, Germanyમાં બધું બંધ છે, જાહેર રજા છે અહીંયા.
આજ જર્મન એકતા દિવસ છે. 1990માં છે ને Germanyના બે ભાગ હતા, એ છે ને ભેગા જ હતા. General knowledge.
તે ભેગા થયા હતા એટલે આજ બધે રજા છે. એડેકા, લીડલ બધા શોપ બંધ છે ને અમારી બેકરી પહેલી વાર 7 વાગે ખુલી, 8 વાગે ચાલુ થાય આજ, નહીં તો શનિ રવિ 3 વાગે ખુલી જાય.
બધું. જોબે જવાનો ટાઈમ થઈ ગયો છે. આજ તો બંને જોડે જાય છે જોબ ઉપર. કેટલા વાગ્યાનો ટાઈમ છે તારે?
મારે 12:30થી 6:30.
આજે જો હાવ રજા છે ને એટલે બધે હાવ શાંત વાતાવરણ છે, કોઈ બતાતું નથી. અને મેં જો એટલી ઠંડી છે ને એટલે સાયકલને ગ્લોવ્સ પહેરાવવા પડ્યા છે ને, મોટા કોથળા જેવડા. આજ પબ્લિક બહુ ઓછું હોય છે બહાર.
આ શનિ રવિ જેવું જ છે, રજા છે બધે એટલે તમારે જો એટલે
પણ આ છે જો આ શુક્રવારે રજા આવી ને એટલે પબ્લિક છે ને કાલથી ફરવા વહી જાય.
શુક્ર શનિ રવિ ફરવા વહી ગયું 3 દિવસ.
હા, એટલે આમાં એક પ્રોબ્લેમ ન હોય, રેસ્ટોરન્ટ વાળાને છે ને આ રજા બહુ નડે. શુક્રવારે રજા આવે ને એ બહુ નડે. પછી આ 4 દિવસનો પ્લાન કરીને વયા જાય, એક દી ક્રાંક મારી દે. આ લોકો આવું બહુ કરે, રજા આવી ગોતતા જ હોય. આપણી ઉપરવાળા નથી ગયા.
એ તો જાય જ, એની વાત આપણે બધામાં મૂકીને જ કરવાની.
હા
તમારી પાસે માઇક છે?
ડે હા, તો તું આમ નમ બોલ જોરથી, કેમ કે હવે તારે અહીંયા સ્ટેશન આવી ગયું છે, પાછું મારે ઊભું રહેવું પડે ને એટલે મેં એક જ માઇક પહેર્યું છે.
મારી પાસે નથી. અચ્છા,
બસ આવશે કે તારે સ્ટેશન જ કોઈ સાયકલ નથી ફરકતું.
તો ગયો જ હશે.
તો આજે કેટલા વાગે આવશો?
આજ 7 વાગે ઘરે.
સરસ,
જોઈએ કોણ પેલા આવે.
તો સાયકલ લઈને વહી જતું.
તો તી સ્કૂટર છે ને.
જોઈએ મારે કામ કેવું છે, નકર તો 5 વાગે વયો આવી. કેમ કે આ શુક્રવારની રજા બહુ નડે રેસ્ટોરન્ટ વાળાને, તમને કહું એમ, એટલે જોઈએ છે ક્યાં ખુલ્લું છે.
હાલો, મારું સિગ્નલ ખુલ્લું છે.
તારે વાટે ઊભો રહો લે.
થઈ જા થઈ જા, બોલ બોલ, હું બોલવું?
બસ કાંઈ નહીં, રજા છે કાલ ને પરમ દિવસે.
ફાઇનલી બે રજા આવી એમ. હવે
બે રજા આવી છે ને સુવા મળશે મસ્ત મજાનો.
મારે સિગ્નલ ખુલ્લું છે પણ હું તારી વાટે રહી.
તો એ તો એકબીજાને વાટે રહી તો બેયનો જોબનો ટાણું વયું જાય.
ના ના, તારે શું કહેવાય, ખુલે પછી હું પોગી જાય, મારે વાર ન લાગે ને સાયકલમાં.
તમે તો અહીંથી વહી જઈએ છો ને.
હા, આ આપણું જ છે આખું આ ઇનર બુક ડામ, ટેન્શન જ નહીં લેવાનું. ટીડીભાઈને બધા ઓળખે.
હા, નામે જ કરેલું છે.
હા, ઓલું એવો લેવો છે ખૂણો, પોપડો નાખી ગયું મકાન.
નામે તો છે આમ જો.
હે,
હા, ના પોપડો નાખી ગયું મકાન. હા,
એ રિપેરિંગ ખબર નહીં, હું આ 3 વર્ષથી શું હજી એમનેમ જ છે કાંઈ એમાં ખબર નહીં, લોસા વાળો લાગે છે મકાન. ઓલી બાજુ બસ આવે જ.
કોઈ રહેતું નથી.
હા હારું હાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હાલો હારો સિગ્નલ ખુલ્લું.
ચાલો તો હવે હું જાઉં જોબ ઉપર. બધી શોપ બંધ છે હો, જોઈ લેજો અહીંયા. અને આજ તો શું કહેવાય, વાહન ઓછા છે, હા શાંત વાતાવરણ છે એકદમ. રેસ્ટોરન્ટ આવી ગઈ છે, એક્ઝેક્ટ બહાર બસ સ્ટેશન છે, લક્ષ્મી રેસ્ટોરન્ટ. કુક આવી જશે અમારે ગઢવાલી કુક. આ જાઓ આ જાઓ, કેમેરેમાં આ ગયા. અહીંયા બહાર બધું મેનુ આપણે મૂકી દીધું છે અત્યારથી. આજે છે ને મીઠાક ન હોય, કેમ કે રજાના દિવસે મીઠાક ન હોય, બધું મોટું ખાવાનું હોય સવારથી. અને બે બહાર તો મેનુ મૂકેલા જ છે અને ગાર્ડન હમણાં ઓપન કરવાનું છે. જય ગણપતિ બાપા. મસ્ત તડકો છે અને પાછળ ટ્રેનના પાટા છે, હમણાં ટ્રેન આવશે. મસ્ત મજાનો વ્યૂ બતાવું તમને. જો છે ને જોરદાર ટ્રેન આવે છે. સામે સ્ટેશન છે દૂર થોડુંક. ટ્રેન આવે છે, જો છે ને જોરદાર. કેટલા ડબ્બા છે ગણજો, કોમેન્ટ કરજો. ધીમી હાલે છે કેમ કે હજી તો સ્પીડ પકડે છે. કોમેન્ટ કરજો કેટલા ડબ્બા છે. જોબ ઉપરથી ઘરે આવી ગયા છીએ બંને અને સાથે રસોઈ બનાવી છે અને ફટાફટ બની ગઈ. કેટલી મિનિટમાં બનાવી?
20 મિનિટમાં.
20 મિનિટમાં. સિસ્ટા હું બહુ એટલે ફટાફટ સિસ્ટા. રસોઈમાં બનાવ્યું છે અમે બટેટાનું શાક બતાવી દો.
અહીં જો ને.
અચ્છા, અહીંયા જ છે. હું કુકર ગોતું. જો ટમેટા છે સલાડમાં, ફેવરેટ દૂધ છે 3.5 ફેટનું, પછી કેરીનું આથણું છે, રોટી છે અને બટેટાનું શાક છે. જેઠાલાલ બાજુમાં રેડી થાય છે ને.
હું આવી ઘરે 7:07.
હા,
અત્યારે વાગ્યા છે 7:34. આવીને કપડાં ચેન્જ કર્યા, હાથ પગ મોઢું ધોયું અને પછી હું રસોડામાં ગઈ. 20 મિનિટમાં શાક રોટલી
એટલે મારું તો કે રોટલી છોડવામાં હું હતો
રોટલી શેકવામાં શેતન હતા
એટલે ઝડપથી છું.
અને બટેટા કટ કરી આપ્યા. એ બટેટા કટ કર્યા એટલે મેં વઘાર કર્યો. પછી તમે શું કરતા હતા? મને પછી મેં લોટ બાંધ્યો, એ ઊભા થા ના, એ સલાડ કટ કર્યું, મેં લોટ બાંધ્યો ને ફટાફટ રોટલી, 8 રોટલી બનાવી છે.
સાથે હોય તો ફટાફટ રસોઈ બની જાય. બીજું તો
ને પછી એવું ઈ કહે છે અત્યારે કે
ખાઈ હવે હું, હા હું બોલ
આમાં શું સ્વાદ, આ શાક કઈ સારું ન બને, ફટાફટ બનાવી નાખ્યું તે.
તો ખોટું ખોટું. હા
ને આ બધા ઇન્ડિયામાં બધા હસબન્ડ જે ટિફિન લઈને જતા હોય એની વાઈફ તો સવારમાં ઉઠીને સ્પીડથી જ બનતું હશે, તો એ બધાને સ્વાદ વગરનું જ આવતું હશે ને.
હા, ના એવું મેં ક્યારે કીધું સ્વાદ વગરનું?
એમ જ કીધું કે આવા શાકમાં તો હવે તો હું એટલું બની ગયું, શું સ્વાદ આવ્યો હશે.
એ પણ મારે ઘડીક હસી મજા કઈ ન કરવી. તો હવે જમી લઈએ, ચાલો બધા જમવા. હજી મારે જેઠાલાલ રેડી કરવું છે.
તમે બધા અમારી વિડીયો પૂરો નહીં કરવાનો?
ના રે ને. અમારી ચેનલને લાઈક છે સબસ્ક્રાઈબ કરી દેજો.
ઓકે, શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હવે ફટાફટ જમી લઈએ. સવાર પડી ગઈ છે ને ધીમો ધીમો વરસાદ આવે છે. જવું છે અત્યારમાં ગ્રોસરી લેવા, દૂધ ને શાકભાજી લેવા. અહીંયા તો બેટરી લઈ લીધું છે, થેલીમાં ફિફાન છે. હવે રેનકોટ પહેરવો પડશે એવું લાગે છે, રેનકોટ પહેરવો પડશે. ફાઇનલી સામાન લઈ આવ્યો. ઠંડી છે આજ બહુ, વરસાદ છે થોડો થોડો ધીમો ધીમો.
ઠંડી નથી.
ને રસોઈમાં શું છે આજ સવારમાં નાસ્તામાં? રસોઈ તો ન કહેવાય,
નાસ્તામાં છે બટેટા પૌવા.
શાબાશ, બટેટા પૌવા છે. અત્યારમાં જો હું આ હેન્ડવોશ છે, ટમેટા લઈ આવ્યો, હમણાં પડી જશે. કાકડી, પછી આ છે દાબેલીના બ્રેડ, 3.5 પેટનું દૂધ અને નવીન લાવ્યો. ભાવે ને? પહેલી વાર લાવ્યા છે 3 વર્ષમાં, અહીંયા મળે છે તોય કાંઈ નથી ખાધા.
ભાવે પણ
બાકી તો દાડમ છે ને લસણ, બટેટાને કેમ ભૂલાય.
સરસ.
વરીએ હોય અત્યારે 2000નું, 2000નું જ નહીં પણ 2300નું. કાંકડી છે 277ની. તો કાંકડી જો અહીંયા આવી આવે નાની નાની. આ તુર્કીની દુકાને લીધેલી છે, લીડલમાં આવી નાની નથી મળતી.
મરચી છે કે નહીં હોય?
મરચી નહીં.
તો આપણે શું યુઝ કરશું બટેટા પૌવામાં?
એની માટે કાંઈ નહીં, જુગાડ કરવાનો કંઈક બીજું. મરચી નહીં, લીલી મરચી વગરના બટાટા પૌવા બને કે નહીં કોમેન્ટ કરજો. કેમ કે અત્યારે બાંધવાનું થયું છે લીલી મરચીમાંથી. જોજો જો, હવે લીલી મરચી નથી તો મારે ક્યાં લેવા જવી અત્યારમાં? બોલ બે શબ્દ હજી બોલવા જાતી. ટીણી ની ટીણી ની. બે શબ્દ હવે નૈના બોલવા જઈ રહી છે. જોઈશી મરચા વગરના બટાટા પૌવા બનશે ને તોય તે મરચી નથી. ઇન્ડિયા હોય ને બહાર ઓલા લારી વાળા નો આટા મારતા હોય, એ ભાઈ 10ની મરચી આવો ને એમ. જો વઘાર બતાવો. અમારે એક ગેસ માંદો પડ્યો છે. બોલ તો ખરી ભાઈ, હશે ભાઈ આને વળે પછી બોલશે ને વટના કટકા હો ભાઈ. હે
હવે ન બોલો, હવે તો બોલું જ નહીં.
અરે હમણાં આપણા ખરીદી કરવા જઈએ યાર.
મારે નહીં જવું, એક જ રજા છે.
તો મરચી લેવા જાય
તો ઘેરે આરામથી નો આરામ કરું, શું કરવા ખરીદી કરવા જાવ?
આરામ. હવે ઉઠી નાથી તો ચાલુ કર્યું ખોલું સાફ સફાઈ, પાછી રજા છે એક. તને રજા હોય?
તો તમારે સાફ રાખવાની રૂમ
રજા કોને કહેવાય કે આરામ કરવાનો હોય રજાને, સાફ સફાઈની જરૂર ન હોય.
એમને હાલે.
હા પણ હમણાંથી જ કામ હોય તો રજા રાખી હોય તો આરામ કરાય ને એમ. બોલ તો ખરી હવે, હું તારી વાતે છું, નકર પછી હું video બંધ કરી દઉં.
હા તો કરી દે.
હા હું ત્રણ ગણી, 1 2, પછી શરૂ જ નહીં કર્યો. અઢી અઢી ત્રણ એક વાર, 2.75 એક વાર, 2.75 બે વાર, ને હાલો ત્રણ વાર. Tata bye bye.
See you.
Finally મરચી વેગીના બટાટા પૌવા રેડી થઈ ગયા છે. હે બોલ તો ખરી હવે, તે કીધું હો, બોલી એમ.
કેમ તમે નતા video બંધ કરવાના હતા ને? કરીને બતાવો. એટલે તો મને બધાને ગળા સુધીનો વિશ્વાસ છે ને મને અહીં સુધીનો છે, કારણ કે કરોડ વાર એમ કહી દે બસ video બંધ કરી દેવા.
એ એ
અને એની બીજી સેકન્ડે ફોન પકડ્યો હોય ને કેમેરો લૂસતા હોય.
તો પછી જો કેવા મસ્ત મજાના પૌવા બન્યા છે, આજ આવશે મસ્ત સ્વાદ.
વરસાદ બહાર ચાલુ છે, ઠંડો પવન છે ધીમો ધીમો, હારે બટેટા પૌવા છે.
તો અને બટેટા પૌવાની મોજ. અને આમ જો કાંઈ ન ઘટે હો, આ તો બાલાજીના ગાંઠિયા છે ને જોરદાર. આવી જાઓ બધા નાસ્તો કરો. ચાલો તો હવે જોબે જવાનો ટાઈમ થઈ ગયો છે. તમારે શું કરવાનું છે? રજા છે તો?
મારી રજા છે, કપડાં ઇસ્ત્રી કરવાના છે
અચ્છા, અને ધાણાનો ડબ્બો પૂરો કરવાનો છે તો કે
અને કપડાં ધોવાને ખાય. એ સૌથી મુશ્કેલ કામ છે કે બાલ્કનીમાં કપડાં સુકવવા જવું, કારણ કે એ રૂમમાં ઠંડી લાગે છે, બાલ્કનીમાં કેમ જવું?
કપડાં સુકાવા જાઓ. ધાણાનો ડબ્બો પૂરો કરવાનો છે તો કે
અને પછી છે ને બેઠા બેઠા ધાણા ખાવાના છે.
સરસ. સાંજે એટલો ડબ્બો જ હશે, એમાંય રજા છે એટલે
પછી હોમવર્ક કરવાનું છે બાકી, રીડિંગ કરવાનું છે.
ગળામાં ડબ્બો પહેર લે.
હા, એમ કાઢી નાખી.
લે,
મેં પહેલા તમને કીધું હતું ધાણા આવ્યા ત્યારે કે એક દીમાં પૂરા થાય કે બે દીમાં પૂરા થાય.
તમે ક્યાં કઈ કીધું? ખા લે, ખા ખા.
ધાણા વિશે નો કોમેન્ટ.
નહીં, કાંઈ કોઈ કોમેન્ટ જ નહીં કરે. હું નહીં કરું, કોઈ કાંઈ નહીં. ખા તમે તમારે. આપણે કન્ટેનર મગાવવાનું છે ઇન્ડિયાથી, લંડનથી આવ્યા. ખા ખા તમે તમારે. સસ્તા હોય મોંઘા હોય, બાકી ખાવાના છે ધાણા એમ. ખા ખા, કાંઈ વાંધો નહીં.
તો બસ હવે આની સાથે જ આપણે આપણો video અહીંયા
હા, હવે પૂરો કરીએ, કેમ કે આજે લેટ થવાનું છે, કેમ કે વેધર બહુ ખરાબ એટલે ખરાબ છે.
પૂરો કરશું.
ખરાબ મતલબ એમ કે વરસાદ, ઠંડી ને અંધારું,
આળસવાળું.
આળસવાળું વાતાવરણ કહેવાય અને આળસવાળું.
આ મારે જોબે જવાનું હતું નહીં તે સારું હતું, નહીંતર આળસ જ આવે છે.
બધા શુક્રવારે રજા હતી ને બધા વયા જશે, બહુ પબ્લિક ઓછું બતાવે. એમાંય તો અમે સી ઝોન પાસે રહીએ છીએ, બી ઝોનના એન્ડમાં, એટલે પબ્લિક તો આ સેન્ટર ન કહેવાય, સેન્ટરની બહાર છે એમ. બર્લિનમાં ત્રણ ઝોન છે, એ ઝોન, બી ઝોન ને સી ઝોન. સી ઝોનમાં સાયકલું ન ફરકતું હોય, કારક કારક કાગડા તો ફરકે છે.
<laughs>
તો બસ બીજું તો કાંઈ નહીં નવીનમાં, કાંઈ કામકાજ હોય તો કોમેન્ટ કરી દેજો.
કોમેન્ટમાં જણાવી દેજો.
બાકી ચેનલમાં નવા હોય તો like, share and subscribe કરી દેજો.
તો like, share and subscribe કરવાનું નહીં ભૂલતા.
તો આપણે મળીએ નવા વ્લોગમાં નવી કહાની સાથે.
સાથે જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.